ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈપણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે ભરૂચના જંબુસર બસ સ્ટેન્ડ પાસે નુરાની શોપિંગ સેન્ટર ખાતે ખુલ્લી જગ્યામાં આંખ ફરકનો હારજીતનો જુગાર મોબાઈલ તથા તથા ડાયરીમાં કરી રમી રમાડતા બે આરોપીઓને મોબાઈલ રોકડા રૂપિયા રૂપિયા મળી કુલ કિંમત મુદ્દામાલ સાથે ઝડપી એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરની ટીમ જંબુસર ડિવિઝનમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાંથી દરમિયાન બાતમી હકીકતને આધારે જંબુસર બસ સ્ટેશન પાસે આવેલ નુરાની શોપિંગ સેન્ટરની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યામાં બે મુંબઈથી નીકળતા વરલી મટકાના આંખ કે જેના એલસીબી ની બાતમી વાળી જગ્યા જંબુસર બસ સ્ટેન્ડ પાસે નુરાની શોપિંગ સેન્ટર પાસે ખુલી જગ્યા માં આગ ફરક ના સફળ રેડ કરી બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા તથા એક આરોપીને વોન્ટેડ જાહેર કરી પકડાયેલા આરોપીઓ પાસેથી કબજે કરેલ મોબાઈલ તપાસ હાથ ધરતા વોટ્સએપમાં આંકડા લખેલ ડાયરીના ફોટા થતા સાંકેતિક ચેટ મોકલેલ હોવાનું રોકડ રૂપિયા અગિયાર હજાર બસો સાહીઠ તથા મોબાઈલ અંગે તેમજ મોબાઈલના સ્ક્રીનશોટ મળી કુલ કિંમત રૂપિયા સોળ હજાર બસો સાહીઠ નો ઝડપી આરોપીને વોન્ટેડ જાહેર કરીને આગળની તપાસ હાથ ધરી હતી યાકુબ પટેલ ભરું